જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો, ઓધવજીની ગોપીઓ જે જે ફરિયાદ કરે છે તેના વિશેનું ભજન. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કહી રે. આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કહી રે. આઠ દિવસનું કહીને યોધા વર્ષો ગયા વહી રે. આઠ દિવસનું કહીને યોધા વર્ષો ગયા વહી રે. વનરાવનની ગોપી યોધા મય વેચવાને ગઈ રે. વનરાવનની ગોપી યોધા મય વેચવાને ગઈ રે. શામળિયાને રમતો જોયો જઈને દિલડા દઈ રે. શામળિયાને રમતો જોયો જઈને દિલડા દઈને રે. આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કઈ રે. જૂઠું બોલી ગયો કાન પાછું વાળી નથી જોયું રે. જૂઠું બોલી ગયો કાન પાછું વાળી નથી જોયું રે. મથુરાની માયા લાગી ગોકુળ ગયો ભૂલી રે. મથુરાની માયા લાગી ગોકુળ ગયો ભૂલી રે. આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કઈ રે. આઠ દિવસનું કહીને યોધા વર્ષો ગયા વહી રે. ડેડકે આવી દિલાસો દીધો થવાની હોય તે થઈ રે. ડેડકે આવી દિલાસો દીધો થવાની હોય તે થઈ રે. ભગવા પહેરી ભટકો હવે કાનો આવશે નહીં રે. ભગવા પહેરી ભટકો હવે કાનો આવશે નહીં રે. આઠ દિવસનું કહીને યોધા વર્ષો ગયા વહી રે. બગીચાનો બગલો બોલો સાંભળ મોરી સૈયર રે. બગીચાનો બગલો બોલો સાંભળ મોરી સૈયર રે. નાથ તો એના નાથ બન્યા છે હાથથી બાજી ગઈ રે. નાથ તો એના નાથ બન્યા છે હાથથી બાજી ગઈ રે. આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કહી રે. આઠ દિવસનું કહીને કાના વર્ષો ગયા વહી રે. મથુરાનો મોરલો ઓધા આવ્યો સંદેશો લઈ રે. મથુરાથી મોરલો ઓધા આવ્યો સંદેશો લઈ રે. આવીને એણે કાનમાં કીધું ખૂબ જ વેરણ થઈ રે. આવીને એણે કાનમાં કીધું ખૂબ જ વેરણ થઈ રે.
આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કહી રે. આઠ દિવસનું કહીને યોધા વર્ષો ગયા વહી રે. વનરાવનનો વાંદરો યોધા આવ્યો સંદેશો લઈ રે. વનરાવનનો વાંદરો યોધા આવ્યો સંદેશો લઈ રે. શામળિયાને સુખ મળ્યું છે બેઠો ગાદીએ જઈ રે. શામળિયાને સુખ મળ્યું છે બેઠો ગાદીએ જઈ રે. મથુરામાં માલે તો બેઠો રાજા થઈ રે. મથુરામાં માલે તો બેઠો રાજા થઈ રે. ગોકુળ તો વિસરી રે ગયો ફરતો ગોવાળ થઈ રે. ગોકુળ તો વિસરી રે ગયો ફરતો ગોવાળ થઈ રે. નરસૈયાના સ્વામી શામળિયા જઈને ભજીએ તમને રે. નરસૈયાના સ્વામી શામળિયા ભજીએ અમે તમને રે. આવશે નહીં કાન ગોકુળમાં કાગડો ગયો કહી રે. આઠ દિવસનું કહીને ઓધા વર્ષો ગયા વહી રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.